નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના નેશનલ હાઈવે નંબર આઠને અડીને આવેલા જાંબા બ્રિજ ઉપરથી મોટા મોટા ખાડા પડી ગયા છે. તેમજ આ ખાડામાં પેવર બ્લોક નાખીને ખાડા સંતાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. બીજી બાજુ જાંબા બ્રિજના રોડ પર ફક્ત ઝીણી કાંકરી અને ડસ્ટ દેખાય છે. આ જાંબા બ્રિજ પર વાઇબ્રેશન મારી રહ્યો છે. આના કારણે અનેક વાહનો ચાલકોને ધીમે ધીમે ગાડીઓ ચલાવવી પડે છે. સાથે જાંબા બ્રિજને પહોળો કરવા માટે કેટલાક સાંસદોએ વચન આપ્યા છે, પરંતુ આ જાંબા બ્રિજને પહોળો કરવામાં આવ્યો નથી, જેના કારણે દૂર દૂર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. જ્યારે હાલ બીજી બાજુ પાદરામાં બ્રિજનો એક ભાગ ધરાશય થયો છે, ત્યારે મુખ્યમંત્રી શ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે તમામ બ્રિજને નિરીક્ષણ કરવામાં આવે, રિપેરિંગ કરવામાં આવે અને જર્જરિત હોય તો બંધ કરવામાં આવે, પરંતુ આ જાંબુઆ બ્રિજ પર હજુ સુધી કોઈ નિરીક્ષણ કરવામાં આવ્યું નથી, જે પણ એક ગંભીર બાબત છે. ત્યારે જાંબા બ્રિજને વહેલી તકે નિરીક્ષણ અને રિપેરિંગ કરવામાં આવે અને જનતાનું રક્ષણ કરવામાં આવે તેવું સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
અતુલભાઈ, પાદરાની જે ઘટના બની, ફરી એવી ઘટના ના બને. આપ જાંબા ચોકડી પાસે ઇન્જેક્શન ખાતે પહોંચ્યા તો કેટલી બેદરકારી લાગે છે, શું હાલત છે અત્યારે?
જે રીતના પાદરામાં બનાવ બન્યો, દુર્ઘટના થઈ, અનેક લોકોના મૃત્યુ થયા, વાહનો ડૂબી ગયા, ટીમો તમામ લાગી ગઈ છે બચાવમાં અને ગુજરાતના મૃદુ અને મુખ્યમંત્રી સાહેબે જાહેરાત પણ કરી કે આવું ક્યાં પણ હોય તમામ બ્રિજો તપાસવામાં આવે. પરંતુ આ વડોદરા શહેરનો જાંબુઆ બ્રિજ છે, જે બ્રિજ ઉપરથી પણ ખખડધજ હાલતમાં દેખાઈ રહ્યો છે. કોઈ વ્યવસ્થિત ઉપરનો રોડ દેખાતો નથી, ઉપર રેતીને છારું બધું ઉપર આવી ગયું છે. જ્યાં જ્યાં ગાબડા પડ્યા છે ત્યાં પેવર બ્લોક નાખીને ગાબડા છુપાવવાનો પ્રયાસ કર્યો છે. તો જે રીતના મૃદુઓને મક્કમ મુખ્યમંત્રી દ્વારા હુકમ કરવામાં છે એનું અહીંયા પાલન કરવું જોઈએ. આ જાંબા બ્રિજ અત્યારે વાઇબ્રેશન પણ મારી રહ્યો છે, તો વડોદરા શહેરના સાંસદ સભ્યએ મુલાકાત લેવી જોઈએ અને આ જાંબાનો બ્રિજ જે સાંકડો છે એને પહોળો કરવા માટે અનેક સાંસદ સભ્યો જનતાને ગુમરાહ કર્યા છે. તો આ તમામ સાંસદોને અમારી વિનંતી છે અને હાલના સાંસદ સભ્યોને પણ વિનંતી છે કે જાંબાનો જે બ્રિજ છે એને પહોળો કરવામાં આવે. જો પહોળો નથી કરતા તો પોર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો હોય છે, આ બાજુ વડોદરા સુધી ટ્રાફિક જામ સર્જાય છે. તો આ બ્રિજને વહેલામાં તકે સારામાં સારો બનાવે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ બનાવે અને નીચે પણ તપાસ કરવામાં આવે, સાથે જે બ્રિજના સળિયા બળિયા દેખાતો હોય દૂર કરવામાં આવે અને વડોદરા શહેરની જનતાને સારા બ્રિજ બને એનો લાભ આપવામાં આવે તેવી માંગ છે.